ગોરવા વિસ્તારમાં બનેલ હિટ એન્ડ રનના ગુના મામલે પોલીસ ઇન્સ્પેક્ટરે પત્રકારોને સંબોધિત કર્યા હતા. ગત રાત્રિના વડોદરા શહેરના ઇલોરા પાર્ક એટલે ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હિટ એન્ડ રનનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં હર્ષ કશ્યપ નામના આશરે ચોવીસ વર્ષીય જે યુવક છે તેણે નશામાં ધૂત અ, રહી તેણે અકસ્માત સર્જ્યો હતો. ત્રણથી ચાર મોપેડ અને કારને પણ અડફેટમાં લીધી હતી, જેમાં અ, જે એક યુવક છે તેને પણ અ, ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે પોલીસ દ્વારા આ જે આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને પબ્લિક દ્વારા પણ તેને મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. આ અંગે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અ, જે છે તેઓ દ્વારા પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી.
ગઈકાલે રાત્રિના અગિયારથી સવા અગિયારની વચ્ચે કંટ્રોલ મારફતે અમને જાણ થયેલી કે ભાઈ, એક અ, ઇનોવા ગાડી છે જેનો ચાલક પૂરપાટ ઝડપે ચાલી અને અ, ઘણી બધી પાર્ક થયેલી ગાડીઓ સાથે એક્સિડન્ટ કરી અને નાસવા જવાનો પ્રયત્ન કરેલો, પણ એને સ્થળ પર હાજર અમુક વ્યક્તિઓએ અ, રોકી અને એને પ- પકડી લીધેલો. પકડ્યા બાદ એની અ, પરિસ્થિતિ જોતા દારૂ પીધેલી હાલતમાં હોય એવું જણાઈ આવેલું. એ જેવી અમને જાણ થઈ, તાત્કાલિક ગોરવા પોલીસની પૂરી ટીમ ત્યાં સ્થળ પર જઈ પરિસ્થિતિને બિલકુલ કાબૂમાં લીધેલી. જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ચલાવતો હતો એ વ્યક્તિ હર્ષ કશ્યપ છે, જેની ડ્રિંક એન્ડ ડ્રાઈવના સેક્શન મુજબ તથા હિટ એન્ડ રન એવી રીતે બે અલગ અલગ ગુનાઓ દાખલ કરી એની ધરપકડ કરવામાં આવેલી છે. તથા અ, જે પણ અ, બનાવ દરમિયાન અમારા ધ્યાન પર આવેલું છે કે અમુક લોકોએ કાયદો વ્યવસ્થા હાથમાં લઈ અને અ, જે ચાલક છે એની સાથે હાથાપાઈની અ, ઘટના ઘટિત થઈ છે, જેના પર હું આપ સૌ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે આપણી વડોદરા શહેરને સંસ્કારી નગરીનું જે બિરુદ છે તે જાળવવામાં પોલીસને સહયોગ આપે. કોઈ પણ વ્યક્તિ આવી રીતે કોઈ પણ કાર્ય કરશે તો એના વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, પણ કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ પોતે એવું કાર્ય ના કરે કે જેનાથી કંઈ બીજું અઘટિત અનિચ્છનીય બનાવ બની જાય અને એના લીધે પછી કંઈ ગુના દાખલ કરીને એમની ધરપકડ કરવી પડે. એટલે સમગ્ર તમામને મારી એક નમ્ર અપીલ છે કે પોલીસ પર, કાયદા અને વ્યવસ્થા પર પૂરેપૂરું અ, વિશ્વાસ રાખે. સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, પણ કાયદો પોતાના હાથમાં ના લે.
આરોપીનું નામ શું છે, ક્યાં છે, શું ધંધો કરે છે?
આરોપી જે છે હર્ષ રમેશભાઈ કશ્યપ, જે સુભાનપુરા વિસ્તારમાં રહે છે. એ પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે અને પાર્ટ ટાઈમ મોબાઈલ રિપેરિંગનું પણ કામ કરે છે. એના ફાધર જે છે એ એક સિક્યોરિટી ગાર્ડ છે, જે કોમ્પ્લેક્સ છે આપણા અમારા વિસ્તારમાં આવેલું ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સ, ત્યાં સિક્યોરિટી ગાર્ડ છે. સામાન્ય ઘર, સામાન્ય પરિવારનો જ છોકરો છે, પણ આ જે એણે અ, કૃત્ય કર્યું છે એના લીધે અ, એના વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલ તે અમારી પોલીસ કસ્ટડીમાં જ છે.
ગાડી ગાડી જે છે એની પોતાની માલિકીની છે કે?
ના, ગાડી એ એમને જેમને ત્યાં કામ કરે છે એ એના માલિક છે કેતનભાઈ શાહ, જેમની ગાડી.
નવા વર્ષ નવા વર્ષના પ્રારંભે ઉતરાશ આપણી ડ્રિંક એન્ડ ડ્રાઈવને આ રીતના બનાવો બન્યા છે, તો કોઈ ઉચ્ચ કક્ષાની કોઈ સૂચના મળેલી છે આને ડાબી લેવા માટે?
જી, અમારા માનનીય પોલીસ કમિશનર શ્રી અ, આ બાબતે ખૂબ જ સંવેદનશીલ છે. તેઓ તરફથી સ્પષ્ટ સૂચના આપેલ છે, આ રીતે કોઈ પણ પ્રકારની ઘટના ના બને. પોલીસને પણ સૂચના છે કે તેઓ વાહન ચેકિંગ કરી અને આવું કોઈ કૃત્ય કરતું હોય ડ્રિંક એન્ડ ડ્રાઈવ, તો એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી કરે.
સાહેબ, આ જે જગ્યાએ ઘટના બની ત્યાંથી સાતસો આઠસો મીટરના અંતરે ગોધવપુરા આવેલું છે, ત્યાં પણ બે વ્હીકલને ઠોકી છે અને એક વ્યક્તિને પણ ઈજા પહોંચાડી છે. એ બાજુથી કોઈ ફરિયાદ દાખલ થઈ છે?
હા, સૌથી પહેલા આ વ્યક્તિ એ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે હિટ એન્ડ રનની, જેમાં તમામ જે ચાર ભોગ બનનાર છે, જેઓને બે એ મોપેડ ચાલકો છે, એક્ટિવા અને ડીઓ, અને બીજા બે ફોર વ્હીલના ચાલકો છે, એ તમામની એક જ ફરિયાદની અંદર આવરી લેવામાં આવેલ છે.
દારૂ બારૂ મળે બોટલ કે એવું કંઈ મળે?
ના, દારૂની કોઈ બોટલ મળેલ નથી. તેણે ફર્સ્ટ ટાઈમ જ એવું ડ્રિંક કર્યું હોય અને પોતાના શરીર પર કંટ્રોલ ના રાખી શક્યું એવું જોવામાં આવેલ છે અને અ, કોઈ દેશી દારૂ પીધેલું હોય.
તો દારૂ ક્યાંથી લાવ્યો વિષયમાં કોઈ તપાસ કરવામાં આવી છે?
મેડિકલ ચેકઅપ કરવામાં આવેલ છે, જે અ, એમાં અ, ચોક્કસ અલ્કોહોલનું પ્રમાણ આવશે.
દારૂ ક્યાંથી લાવ્યો તો તેના વિશે કોઈ તપાસ કરવામાં આવી છે?
એ દિશામાં હજી તપાસ ચાલુ છે.